સુરત જિલ્લાના મહુવા તાલુકાના વાંસ્ફુઈ ગામે દર વર્ષે હોળીના આગલા રવિવારે ગોળીગઢ બાપુનો મેળો ભરાય છે. દક્ષિણ ગુજરાતનો આ મોટો મેળો ગણવામાં આવે છે કે જ્યાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં ગોળીગઢ બાપુના મેળામાં ઉમટી પડ્યા હતા. જોઈએ અમારા વિશેષ અહેવાલમાં. તહેવારો, ઉત્સવો અને મંદિરોથી પ્રખ્યાત બનેલ દક્ષિણ ગુજરાત અને તેમાં પણ સુરત જિલ્લો મોખરે છે. આવનારા દિવસોમાં હોળીનો પર્વ આવનાર છે તે ઠેર ઠેર હોળી પર્વની તો ઉજવણી કરાય છે, પરંતુ સુરત જિલ્લાના આદિવાસી વિસ્તાર ગણાતા એવા મહુવા તાલુકામાં કંઈક અલગ રીતે હોળી પર્વની ઉજવણી કરાય છે. મહુવા તાલુકામાં વાંસ્ફુઈ ગામ આવેલું છે, જ્યાં વર્ષોથી ગોળીગઢનો મેળો ભરાય છે અને આ મેળો હોળી પર્વના આગળના રવિવારે જ વર્ષોથી યોજાય છે, જ્યાં દક્ષિણ ગુજરાતમાંથી લાખોની શ્રદ્ધા સંખ્યામાં શ્રદ્ધાળુ ઉમટી પડે છે. આ મેળો યોજવાનું કારણ પણ એવું છે કે લોકવાયકા મુજબ વર્ષો પહેલા અહીં ગામમાં બે ભાઈઓ રહેતા હતા, જ્યાં હાલ મંદિર બનાવવામાં આવ્યું છે, જ્યાં ઢોર ચરાવવા માટે તેઓ આવતા અને મંદિરની જગ્યાએ બેસી ગુમડા, ઓરી, અછબડા જેવા રોગોના દર્દીઓને તેઓ આયુર્વેદિક દવા આપતા અને લોકોના રોગ પણ દૂર થઈ જતા. વર્ષો સુધી દવા આપ્યા બાદ બેમાંથી એક ભાઈ હોળી પહેલા આવતા રવિવારે જ મૃત્યુ થયું અને બીજા ભાઈનું પણ બીજા વર્ષે હોળીના આગળના રવિવારે જ મૃત્યુ થયું હતું.
ગોળીગઢ બાપુની માન્યતા ઐતિહાસિક રીતે જોવા જાય તો ગોળીગઢ બાપુ એક સંત તરીકે જ અહીંયા થઈ ગયા. એક ગુવાળિયો હતો, એ ગુવાળિયાના સંદર્ભમાં લઈએ તો એ ગુવાળિયો પોતાના હસ્તકે તે સમયે પોતાની બાધા આખડી કરતો અને તે સમયે એના એની પોતાની ભગતપણું કરતો, તો એની લોકો એને માનતા અને એની પોતાના હસ્તકથી લોકોને આશીર્વાદ આપતો તો સારું થઈ જતું. લોકો બાધા આખડી માનતા વિશ્વાસ પર, ત્યાંના ખરેખર વિશ્વાસથી લોકોને સારું થવા માંડ્યું. ત્યારથી ગોળીગઢ બાપુ એક સંત તરીકે આજે પૂજાય છે. એનું મહત્ત્વ છે. હોળીના આગલા રવિવારે એમણે દેહ ત્યાગ કરેલો, એના માટે હોળી હોળીના આગલા રવિવારે જ આ મેળો ભરાય છે.
બંને ભાઈઓના મૃત્યુ બાદ ગ્રામજનોએ ત્યાં પાળિયા બનાવી પૂજા અર્ચના શરૂ કરી હતી. સામાન્ય રીતે અહીં ગુમડા, ઓરી, અછબડા જેવા રોગ થાય તો બધા માનતા રાખે છે. બંને ભાઈઓની યાદમાં અહીં ગોળીગઢ મેળા તરીકે તેઓએ ઉત્સવની ઉજવણી કરવાનું નક્કી કર્યું. જેવું જેવું પણ અહીં માનતા રાખતા તેઓ અહીં ગોળીગઢ આવે છે અને રોગ સારો થઈ જતા લોકો અહીં પોતાની માનતા પૂરી કરી જાય છે. આવો સાંભળીએ.
દસ વર્ષ પહેલાં મારા હસબન્ડને ગોળનો બહુ પ્રોબ્લેમ હતો. એમને ગુમડું નીકળતું હતું કાયમ, વર્ષમાં બેથી ત્રણ વખત નીકળતા હતા. મારા સાસુએ મને કીધું કે તું ગોળીગઢ બાપુની એક બાધા લે, પણ પહેલાં હું સાયન્સ ટીચર છું તો મને એમાં વિશ્વાસ ન હતો કે કોઈ બાધા લેવાથી આવું કંઈ થઈ શકે, પરંતુ એમને એ પ્રોબ્લેમ વધારે ને વધારે વધતો જતો હતો. તેથી મેં પછી ના છૂટકે મનોમન બાપુને પ્રાર્થના કરી કે મારા હસબન્ડના આ દુઃખમાંથી બહાર કાઢે. અને પછી ધીમે ધીમે એમને મેં માનતા માની તો એમને ઓછું થતું ગયું અને બે વર્ષ એમને કશું ના થયું. છતાં મને એવો વિશ્વાસ નહીં હતો કે આવું કંઈ થઈ શકે. એક વર્ષ મેં હજુ રાહ જોઈ અને ત્રણ છેલ્લા ત્રણ વર્ષથી એમને એક પણ વખત આ ગુમડાનો પ્રોબ્લેમ થયો નથી. તો મને જે પહેલાં અવિશ્વાસ હતો કે આવું કંઈ કરવાથી થઈ શકે છે સારું, પણ ત્રણ વર્ષથી એમને કશું જ નથી થયું. તો બાપુમાં મારી પૂરેપૂરી હવે શ્રદ્ધા બેસી ગઈ છે કે એમની શ્રદ્ધા ફળે જ છે અને દૂર દૂરથી અહીંયા લાખોની સંખ્યામાં ભક્તો આવે છે. હું પહેલી જ વખત આ મંદિરમાં આવી છું અને મને એમના જે ચમત્કાર છે એ ખરેખર સાચો છે એવી મને પ્રતીતિ થાય છે.
વર્ષોથી આ આદિવાસી વિસ્તારમાં મોટામાં મોટો મેળો ભરાય છે અને એક આસ્થાનું કેન્દ્ર છે. અહીં દરેક પ્રકારના દુઃખ દર્દ મટી જાય છે અને આ આદિવાસી વિસ્તારમાં મોટામાં મોટો મેળો છે અને આ મેળાથી લોકોને, આદિવાસી વિસ્તારના લોકોને એક રોજીરોટીનું સાધન પણ વર્ષ થાય છે. અને આ મહારાષ્ટ્ર અને આજુબાજુના જે રાજ્યો, ગુજરાતની આજુબાજુના જે રાજ્યો છે ત્યાંથી પણ લોકો પધારે છે અને લોકો વર્ષોથી આ નો લાભ લે છે આદિવાસી વિસ્તારના લોકો માટે.
આ ગોળીગઢ મેળામાં મંદિરની ફરતે મોટી સંખ્યામાં વેપારીઓ સ્ટોલ પણ લગાવે છે ને રોજીરોટી પણ કમાય છે. વર્ષો વર્ષ અહીં શ્રદ્ધાળુઓની સંખ્યા વધતી જાય છે. ગ્રામજનોની પણ એવી તો શ્રદ્ધા રહે છે કે શ્રદ્ધાળુઓને અહીં આવન જાવનમાં તકલીફ નહીં પડે માટે કેટલાક ખેડૂતોએ તો પોતાના ખેતરનો ઊભો પાક પણ કાપી પાર્કિંગ માટે જગ્યા કરી દીધી હતી.
બીલીમોરાથી અહીંયા ધંધા માટે વર્ષમાં એકવાર મહુવા તાલુકામાં ગોરીગઢમાં અહીંયા વેચવા માટે આવીએ છીએ. મારા મમ્મી પપ્પા લોકો પચીસ ત્રીસ વર્ષથી અહીંયા ધંધો કરે છે. અહીંયા લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન માટે આવે છે.
ધંધામાં સારો ફાયદો થાય છે, કેમ કે વર્ષમાં એકવાર શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન માટે આવે, તેના તેના લીધે પબ્લિક પણ ઘણું થાય છે ને લોકો અહીંયા બધા ચઢાવવા બી છે.
આ મંદિર જે વર્ષોથી માનતા પ્રમાણે દર હોળીના આગલા રવિવારે જે મેળો ભરાય છે અહીંયા, એની જે વ્યવસ્થા ને જાળવણી જે કરવાની છે તે અમે ખૂબ જ પંદર વીસ કે મહિનાથી એની તૈયારી કરીએ છીએ અને આજુબાજુથી આવતા લોકોને કોઈ અગવડ નહીં પડે તેની કાળજી રાખીએ છીએ. અહીં પોલીસ સ્ટાફ, આરોગ્ય ખાતું, ફાયર સેક્શન એ બધા જ ખાતા ખૂબ જ ઇલેક્ટ્રિક ખાતું અને પોતાના કાર્યક્ષેત્રમાં કાર્ય કરીને અહીં અમને સાથ સહકાર આપે છે. તેમજ આ જે વર્ષોથી મેળો ભરાય છે તે સુરત જિલ્લાનો મોટો મેળો તો છે જ, પણ આજુબાજુના જે જિલ્લા મોટો છે, અમદાવાદ, આણંદ, ગાંધીનગર, ત્યાંથી બી પબ્લિક અને આઉટ સ્ટેટ કર્ણાટક, બેંગ્લોર, પછી કેરાલાથી બધા જ ત્યાંથી અહીં શ્રદ્ધાળુ આવે છે. અરે ફોરેનથી બી બાધા ફેરવા એ લોકો આવે છે. સાઉથ આફ્રિકાથી બી કેટલા માણસ આવે છે અહીંયા. અહીં એક રસ્તો છે, એક જ રસ્તો છે, પણ એ રસ્તામાં એ માણસ મહેરામણ એટલું બધું ગીચ થઈ જાય છે કે ટ્રાફિક જામ થાય છે તો માણસ જામ થઈ જાય છે. એના માટે અમે આઉટ સાઈડથી બે કે ત્રણ રસ્તા કાઢ્યા છે કે શેરડીના ઊભા પાક કાપીને બી અમે રસ્તો પોતાના ખર્ચે અમે બનાવેલો છે અને એ રસ્તો એટલો સુવ્યવસ્થિત છે કે તમારે એમ્બ્યુલન્સ કે કંઈ બી ઇમરજન્સી કોઈ માંદો પડ્યો તો તરત જ એમ્બ્યુલન્સ કે તરત જ રોડ પર નીકળી જાય છે પાંચ મિનિટમાં.
દક્ષિણ ગુજરાતનો સૌથી મોટો મેળો અહીં ભરાતો હોય સુરત, નવસારી, તાપી, ડાંગ અને વલસાડ જિલ્લામાં રહેતા આદિવાસીઓમાં મેળાનું ખાસ મહત્વ રહેલું છે. મેળામાં સુરક્ષા અને સલામતીની પણ વાત કરીએ તો આ મેળામાં એક ડીવાયએસપી, એક પીઆઈ, છ પીએસઆઈ સહિત પંચાણું જેટલા પોલીસ કર્મીઓનો સ્ટાફ, એકસો અડતાલીસ જીઆરડી જવાન, વીસ જેટલા હોમગાર્ડ આ ગોળીગઢના મેળામાં બાજ નજર રાખે છે. ગોળીગઢના મેળામાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ વહેલી સવારથી જ ઉમટી પડ્યા હતા અને મેળાનો આનંદ પણ માણ્યો હતો. Bureau report, K T V news Gujarati.